ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાનું સરસ મજાના મારા વ્લોગ વિડીયોની અંદર. ને ભાઈ, હવાર હવારમાં છે ને આપણે આજનું કામકાજ ઈ છે કે ઘઉંમાં પાણી વારવાનું છે. એકચ્યુઅલીમાં જો કે ઘઉંમાં આપણે ચાલુ કરવાનું છે બીજું પાણી, એટલે આપણે ખેતરમાં આવે ગયા. આ એક મોટર ભાઈ આપણા અજયભાઈ ચાલુ કરી દીધી, જોઈ લ્યો. ને આ બાજુ જો બે દાંડી મારું બેઠા છે. આમાં ભાઈ એક અમારે આ મહેમાન છે રણજીતભાઈ, મામાનો છોકરો છે અમારે. ને અજયભાઈ આ બાજુ પાણી વારે છે. ને હામુજી બીજું પાર્યું છે મિત્રો આપણું, ત્યાં વિજય પાણી વારે છે. એ જો એ હામી સાઈડ તમને દેખાય છે, ખૂણામાં છે, આથી નહીં દેખાય. ને ભાઈ આપણે હે ને જવાનું છે આમાં ખેતરમાં, આપણી ત્યાં મોટર ચાલુ કરવાની છે, કારણ કે આ ખેતરમાં આપણી હે ને કુલ છે ને બે જ મોટરું આવે હગે છે પાણીની, ને એક મોટર આપણા ત્યાં ત્રીજા ખેતરમાં છે, એટલે આપણી ત્યાં પાણી મારવા જવાનું છે. એટલે એવું બધું છે. કામ ભાઈ તું કહેતો હતો તો કંઈક અપડેટ બપડેટનું કહેતો.
પીવાનું.
હા હા, બોલ લે, અબ બોલ, કેમેરા ચાલુ હે, અબ બોલ બોલ. તો ભાઈ આ છોકરો વાંઢો છે, આના માટે કોઈ જો છોકરી ધ્યાનમાં હોય તો કીજો.
આપણે કા ન કરના પરણેલ કે હે.
હું તો કાં હું વાંઢો જ છે, મેં કાંઈ કહ્યું પણ હા તો એટલે મને શેક દી કહી દીધું કે આ વાંઢો હોય કોઈ હોય તો કીધું, મારું ધ્યાનમાં રાખ્યા તો તારું હું એડવર્ટાઈઝ કરી દે ને.
તો એ વાત કર.
હે છોકરો ભાઈ રૂપારો હોય જોવો, એની વાળની કટ્ટું નીવ્યું મરાવ્યું, કંઈ ઘટે નહીં. કઈ કેને ગુજ્જો મસાજ વાલે પાસે ગોતો કે હાર્દિકભાઈ પાસે? હાર્દિકભાઈનું કામ એક નંબર હો ભાઈ, નો બિગ ફેન હે હું હાર્દિકભાઈનો. તો એવું બધું હે. બાકી જોઈએ અહીં ત્રણ કેમેરાની ના અહીં જોવો તો ખરે, અહીં વટ પડે ને કઈ ના અહીં આસકે વાતું હે, કવર નવું હે તમારો. હા ભાઈ હાલ્યો સૌલાન પેરેન તો ખેતરમાં આવે હે, એ બરોબર છે. એ અમે જોઈએ થોડું થોડું સારું. હાલો તો હાલો મિત્રો, આપણે જવાનું છે આમાં ખેતરમાં, તો આપણે ન્યા જઈને મળીએ. આજ તો હવાર હવારમાં ઉઠે ને વાત પૂછો, એવું કામકાજ કરવાનું ચાલુ કરી દીધું. જો પહેલાં તો આપણે આપણી આ ખેતરમાં આપણે છે ને પેલા આ મોટરી છે, આમાં આ પારિયામાં પાણી વાર્યું હતું બરાબર. પણ અત્યારમાં એવું છે કે આપણે આ પારિયાની જે મોટર છે ને એ એની છે અજય પાણી વારે છે, એટલે આપણી મોટરીથી પાણી વટાને નેતવારે હગીએ. એટલે આપણે છે ને હામી જો આપણે ઓલી ઓયડી દેખાય ને એ મોટરનું પાણી છે ને આપણે આ પારિયામાં વારવાનું છે બરાબર. એટલે એના માટે છે ને આપણે જરાક લાઈન હમી નમી કરવાની હતી, એ તો કરી લીધી. ને બીજા નંબરમાં એ કે એ પ્લસમાં આપણે થોડોક ધોરિયાના છે ને નાકા ટોસવાના હતા, એટલે નાકા પણ ટોસા લીધા આપણે. ને ભાઈ એટલાના પોરમાં એ નાકા ટોસવામાં એટલી મહેનત કરી નાખી ને કે વાત પૂછોમાં. તો એવું બધું હે ભાઈ. ને એ આપણે જઈએ છે સીધા અહીં હેડે ને હેડે આપણે આમાં શું કહેવાય ઓયડી જઈએ સીધા મોટર ચાલુ કરવા.
જો આપણે આ પારીયું પીવરાવાનું હે, કંઈક આવી રીતના હે. લાઈનનો આ કંઈ મેળ નહોતો થતો, કટકો કાઢા તો ઘટતી હતી ને કટકો જો ન કાઢે તો વધતી હતી. એટલે આપણે જો અહીં હરપને જ કરી નાખ્યું, you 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 you. કેમ બાકી એ તો તમારા ભાઈનો મગજ કામ કરે યાર, વાત પૂછો માં. એમ ઘેરથી હું આવ્યો ને તાર જરા જરા ટાઈટ હતી, હજે હું ઉઠે રહ્યો તો બ્રશ કરી લીધું હતું, એટલે મેં જર્સી પહેરી હતી. આ આવે ને સીધી જર્સીનો ઘા કર્યો જો દિવાલ ઉપર. અરે આ નાકા ટોસેલી યાર, ટાઈટ તો ક્યાં ઉડી જાય કંઈ ખબર જ ન પડે યાર, એમ ફૂ દેખે ને વહી જાય. એટલે એવું બધું છે ભાઈ. કામ કરીએ ને અત્યારના પોરમાં તો બહુ શરીર માટે સારું અહીં, કારણ કે બધા લોકો જીમ કરતા હોય ના કરતા હોય, પાવડો પસાડો એટલે એક જાતનું જીમ જ છે, કસરત. બાકી મિત્રો અમારા ઘઉં કેવા ખાઈ જરા કોમેન્ટ કરી દેજો, જોઈ લ્યો આવી રીતના કંઈ ઘઉં હે. આપણે પારા હોય ને પારા બરાબર મારા ઘઉં થયા છે હજી પારા બરાબર. ને આની દી કેટલા છે એ તો હું ભૂલે ગયો. આપણે ફિલહાલ અટાણે બીજું પાણી વારવાનું છે ભાઈ. હું કહેતો જાય તમને વારે ખેર પાણી વારી જ આજ બીજું પાણી વાર્યું, ત્રીજું પાણી વાર્યું, એવી રીતના. તો હવે આપણે ઓયડી પૂગવા આવ્યા, તો હમણાં આપણે મોટર ચાલુ કરી દઈએ. પેલા તો દયા બે જોવા જો હે, ફ્યુઝ બ્યુઝ જોવા જો હે, નકર કાંઈક ભડાકો થઈ જાય તો. ફાઇનલ મિત્રો આપણે છે ને ફ્યુઝ બ્યુઝ ચડાવી કમ્પ્લીટ છેડા બેડા મારી દીધા છે અને મોટર ચાલુ કરી દીધી છે. લાઇટ છે અત્યારે ફૂલ, એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. ને જો પાણી પણ આવી ગયું હે. એટલે હમણાં હવે આપણે આ પારીયું પીવરાવાનું ચાલુ કરી નાખીએ. સાંજ આવે તો લગભગ બધું પીએ જાય. <coughs> પછી તો લાઇટ કેવી રહે ને એના ઉપર આધાર રહે ભાઈ. બાકી અટાણે તમે વ્યૂ તો જુઓ યાર સૂર્ય દાદાનો, કેમ બાકી યાર એક નંબર. ગુડ ઇવનિંગ બધા મિત્રોને. બપોર પછી ને હવે અત્યારે વાગ્યા છે 4:30 અને ભાઈ મારે રહ્યા છે જો 3, 3 6 3 9 ક્યારે રહ્યા છે પીવરાવાના આ પારિયામાં. પછી ભાઈ આપણે આ પારિયો થઈ જશે હાવ પૂરું કમ્પ્લીટ. એમ માનો ને કે 6 વાગ્યે કદાચ 5:30 6 વાગી છે ને એટલે આપણે આખું આ પારિયું કમ્પ્લીટ પીએ જશે. જોઈ લ્યો કે બાકી બાકાજી કી બોલો ભાઈ. ને આવી રીતના કંઈક આપણું પાણી હાલે છે. ને આપણા હામા ખેતરમાં અજય ને વિજયજી પારિયામાં પીવરાવે છે. અજયને પણ હવે 7-8 ક્યારા રહ્યા છે અને વિજયને પણ થોડું ઘણું છે, એટલે એને એ પીએ જાય ને એ પછી આ બાજુ થોડુંક આપણે બાકી છે, આ પારિયામાં પીવરાવાનું છે, બરોબર. તો ભાઈ આજે તો સાંજ સુધી જ વારવાનું છે, આપણે રાતની બાતની પાણી વારવાના નથી. બાકી તો મિત્રો લાઇટ રહે છે, લાઇટ બહુ નથી જતી. ગઈ હતી બસમાં બપોરે એકાદી કલાક કે અડધી કલાક લાઇટ ગઈ હતી, એટલે વાંધો નથી ભાઈ, ઠાવકો એવો ઉકેલ દઈએ. ને બીજું પાણી છે એટલે ગાયો ગા પાણી વેક કરે છે, એટલે વાંધો નથી આવતો, ગાયો ગા પીએ જાય. હવે આપણે આ 9 ક્યારે પીએ જાય ને પછી સામે આમાં છે ને અમુક અમુક ક્યારા મારે કોરા રહે ગા. એનું કારણ છે કે ભાઈ જો જાજુ પાણી આ સળવા દે ને તો આ સામે કાંઠે ભરાઈ જતું હતું. ને આપણે આ પારિયામાં બે ગમા ધોરિયા કર્યા, એક ધોરિયો આગળમાં કર્યો ને એક ધોરિયો સામેની સાઈડ કર્યો.
એટલે આકોરાથી ભાઈ પાણી ભરાય ને એટલે મેં અધૂરા અધૂરા ક્યારા અમુક રાખી દીધા. એટલે આપણે આ બાજુથી પાછો છે ને થોડુંક પાણી ચાલુ કરે ને જે ક્યારા કોરા રહી ગયા એમાં વારે દીધું. ને આપણું આ પાણી આજ કમ્પ્લીટ ભરાઈ જાય ને પછી આપણે સામેની સાઈડ જે ઓલી કોરા પારીઓ અલગ છે, આપણે એમાં વારવાનું છે. પણ આજ એ પારિયામાં જવાનો લગભગ વારો નહીં આવે, એ પારિયામાં આપણે કાલે જવાનું રહે. એટલે ભાઈ આજ જેટલું પીએ એટલું પીવરાવીએ, બાકીનું કાલે. બહુ જાજી વારે નાખ્યું ને આજ તે હાવ આમ થાકે ગયો, હાવ વાત પૂછોમાં એવો થાકે ગયો, પગું એવા દુખે ને હાથુમાં તા હે ને હાવ વાત પૂછોમાં પાવડો પકડે પકડે ને એવું થઈ ગયું. કે હવે અત્યારે વાગ્યા હે 6:30, 6:45 જેવો ટાઈમ થયો હે ને અંધારું થવા આવ્યું હે. ને આપણું જે ઓલો પારિયો આપણે જે પીવરાવતા હતા ને એ આખું કમ્પ્લીટ પીએ ગયું હે. ને આપણે થઈ ગયા હે હા ફ્રી ને આપણે ઘરે આવી ગયા હે. તો જો તમને આ બાજુ બતાવું, મોટીમાં હે ને ગગાને રમાડે.
હા, મોટી માનો ગગો રમે.
જયભાઈ રમી રહ્યા છે. હેલો ગાઈસ, હાય કરી દ્યો, હાય હાય કરી દ્યો, હાય કરી દે.
ચીપડો કાઢ દે.
ચીપડો કાઢ દે. કાઢ દે.
જો કઈ જો, જો કઈ જો.
મોટીમાં તમારે કંઈ કામ નહીં?
ના ના.
હે?
આવડ્યું તો ખરા.
એમાં એવું હે કે હમણાં હે ને આ ગગાને રમાડવાનું બહાનું જડે જાય. કામ હોય ને કામ કંઈ કરવાનું નહીં. હું તો કઈ ગઈ રે મેળા આવા છે ગધના કામ ન કરવું પડે ને તે ગગાને રમાડે. ને અમારે બે ભાભીઓ પાસે કામ કરાવે. જોતા ખરી પણ આના મગજ તા જો, પણ કેવો મગજ છે. આ બાજુ ભાભીને લઈ આવે છે. આ શું કહેવાય ને, પાંદડી કહેવાય ને? હે?
હા.
હે જાડિયા?
હા.
હા, આ પાંદડી લઈ આવ્યા છે. ને પાંદડીનું શું કરવાનું છે આપણે એકચ્યુઅલીમાં? શાક. શાક કરવાનું છે પાંદડી. એ સોરી સોરી સોરી, ગલતી હો ગઈ. આ પાંદડી જે થોડી થોડી ઝીણકીને કાસી નથી લાગતી મળી.
મોટી ના થાય તાર બાકી.
પણ આ જો ને હાવ હાવ ખહાઈ ગલ જેવી છે. તો આવી પાંદડીનું કંઈક શાક કરવાનું છે. મને આ પાંદડીનું શાક બહુ ભાવે ખરેખર, સિરિયસલી મસ્તનું શાક થાય છે પાંદડીનું. તો એવું બધું છે. અને હવે આપણે જવાનું છે નાહવા માટે, તો ચાલો આપણે નાહી આવીએ પહેલાં, પછી કામ હું ભૂલે. જોરદાર લાગી છે, ઘરમાં ખાવાનું છે પણ આપણે ભાવે એવું કાંઈ નથી, એટલા માટે ભૂખ્યું રહેવું જોઈએ, બીજો કંઈ આપણા પાસે રસ્તો નથી. અને ભાઈ નાઈને આપણે જરીક દૂધ દેવા જવાનું છે, આજે આપણો વારો છે દૂધ દેવા જવાનો. ન કરતા વિજયભાઈ ને અજયભાઈ ને કોક જાય, આપણે વાંધો ન આવે ટોલા મારીએ તોય. વસ્તુ કાં છે કે આજે પાણી વારે છે એટલે દૂધ દેવા આપણે જવું પડી છે. તો ચાલો ગાઈસ, આપણે પહેલાં નાહી નાખીએ, પછી દૂધ દેવા જવાનું છે. તો આજનો વ્લોગ આપણે કરીએ અહીંયા પૂરો અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકા જીકી યારે. ત્યાં સુધી તમે વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી દીજો. સારું હાલો, બાય બાય, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ.